નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા તાલુકા ઉજડા ગામે ગામતળની જમીનમાં પાકા રહેણાંક દબાણો પર બુલડોઝર ફર્યું. શહેરા પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ઉજડા ગામે ગામતળની જમીનમાં રહેણાંક દબાણો દૂર કરવાની નોટિસ પંચાયત દ્વારા આપ્યા બાદ રહીશો દ્વારા શહેરા તાલુકા વિકાસ અધિકારીને રહેણાંક અંગેના પુરાવા રજૂ ન કરી શકતા આખરે પાકા રહેણાંક દબાણો જેસીબીની મદદથી દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે કેટલાક રહીશોએ સ્વેચ્છાએ મકાનો ખાલી કરી દીધા હતા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ઉજડા ગામે ગામતળની જમીનમાં દબાણો હોવાની લઈ પંચાયત તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેને લઈને સોમવાર સવારથી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પાકા દબાણોને જેસીબીની મદદથી દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે કેટલાક રહીશોએ સ્વેચ્છાએ પોતાના મકાનો ખાલી કરી દીધા હતા. ઉજડા ગામના ભરવાડ ફળિયાના રહીશોએ તંત્ર સામે રહેણાંકના પુરાવા રજૂ કરતા કહેતા તેમના દ્વારા કોઈ પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે શહેરા તાલુકા વિકાસ અધિકારી તેમના જરૂરી પુરાવા માન્ય ન ગણાતા તાલુકા વિકાસ અધિકારીના આદેશ મુજબ ચોવીસ તારીખના રોજ બાંધકામ દૂર કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. શહેરા પોલીસ વહીવટી તંત્ર, તાલુકા પંચાયત, ગ્રામ્ય પંચાયતના તલાટી કમ મંત્રી, સરપંચની હાજરીમાં ભરવાડ ફળિયામાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. માથે ચોમાસું આવ્યું, ઉપર આભ નીચે ધરતી, અમે ક્યાં જઈએ? મહિલા રહીશોનો વલોપાત. ઉજડા ગામના ભરવાડ ફળિયામાં રહેતા લીલુબેન ભરવાડે રડતી આંખે જણાવ્યું હતું કે અમે ક્યાં જઈએ? અમારા બે માળના મકાન પાડી દીધા, ઘરમાં દસ જણા ખાવાવાળા છે, અમારી પાસે મકાનોનો આશરો જતો રહ્યો. ભરવાડ ફળિયામાં છવ્વીસ જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. દિલીપ મહેરા, સરપંચ, ઉજડા. ભરવાડ ફળિયામાં વીસ વર્ષથી ભરવાડ સમાજના લોકો રહેતા હતા. આ જમીન સરકારી હતી. તેમણે આ મામલે ટીડીઓ દ્વારા નોટિસ આપવામાં આવી હતી. નોટિસ આપતા તેઓ દ્વારા જરૂરી દસ્તાવેજી પુરાવા રજૂ ન કરી શકતા આખરે તેમને પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. છવ્વીસ જેટલા પાકા દબાણો દૂર કરાયા હતા. મામલતદાર, પોલીસ સહિતના અધિકારીઓની ટીમ હાજર હતી.
ઉજળા ગામે ભરવાડ ફળિયામાં રહેતા ભરવાડ સમાજના લોકો આશરે લગભગ વીસ પચીસ વર્ષથી રહેતા રહેતા હતા અને અમને માલુમ પડી કે ભાઈ આ જમીન સરકારી સરકારી છે અને એ એ દ્વારા ટીડીઓ ટીડીઓ શ્રી શહેરા દ્વારા અમને અમને જાણ કરતા અમે એમને એમને બે બે ત્રણ નોટિસો આપી. નોટિસ આપ્યા પછી જરૂરી દસ્તાવેજી પુરાવા રજૂ ના કરતા આજે અમે દૂર કરવાની કાર્યવાહી કરેલી છે અને છવ્વીસ જેટલા મકાનો તોડી પાડવાની કોશિશ પ્રક્રિયા ચાલુ છે.
દબાણ દરમિયાન કોણ કઈ કઈ ટીમ છે અને કેટલા દબાણો છે?
દબાણમાં પોલીસ તંત્ર છે, ટીડીઓ ટીડીઓ દ્વારા ટીડીઓ સાહેબ છે, પછી મામલતદાર સાહેબ છે, નાયબ કલેક્ટર સાહેબ છે, સંપૂર્ણ પોલીસનો કાફલો છે આખો.
કેટલા દબાણો છે?
લગભગ છવ્વીસ જેટલા મકાનો છે.
સાહેબ, અમે ભરવાડ ફરિયામ રવી ઉંજડા ગામમાં, અમારું કોઈ નહીં સાહેબ. અમે ત્યાં જવી અત્યારે? માથે શું અમારું આવ્યું? અમે બબે માલના મકાન પાડી દીધા, અમે નિર્દોષ ત્યાં જવી સાહેબ? અમે ઘરમાં દસ દસ માણા ખાનારા, શું કરશું અમે? અમે ઊંચો આપણે નીચી ધરતી, અમારું કોઈ નથી સાહેબ. અમે શું કર્યું ને અમારા પાસે કશું જમીન સાવા તો અમારા મકાનનો આશરો હતો એ આજ અમારો જતો રહ્યો, તો અમે શું કરવી? માથે શું અમારું આવ્યું? વરસાદ, પાણી, વીજળી, બે માલના મકાન પાડીને અમારા આશરા આજ અમારે સાંજ જવું. અમા અમારું કોઈ નહીં સાહેબ, અમારું કોઈ નહીં, નિર્દોષ અમે મરી ગયા. નાના નાના ઘરમાં દસ દસ માણસ ખાનારા, અમે શું ખવડાવી? અમારા પાસે દૂધ નહોતું, એ દૂધ બંધ થયું સાહેબ. અમે શું કરવી?